મહારાણા પ્રતાપની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણા, ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સમયે વડોદરા મહાનગરપાલિકાના commissioner Dilip Rana, deputy commissioner Hasmukh Prajapati, deputy mayor Chirag Barot, standing કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી અને નગરસેવક ઉપસ્થિત રહ્યા હતા.
મહારાણા પ્રતાપ સિસોદિયા કુળના ઉદય પ્રતાપ અને જયવંતાબાઈના સુપુત્ર, કે જે મેવાડના શિરોમણી કહેવાય અને અકબરની જે વિસ્તારવાદી પ્રવૃત્તિ અને આખા ભારત પર કબજા કરવાની જે મહેચ્છા હતી એની પર બ્રેક મારવાનું કામ કર્યું અને મેવાડને સુરક્ષિત રાખવાનું કામ કર્યું. અકબરને ઘણા યુદ્ધોમાં પોતે પરાક્રમી હોવાથી અને યુદ્ધ કૌશલ પુષ્કળ ઠાસી ઠાસીને ભર્યું હતું, ખૂબ હિંમતવાન અને અકબરની સેનાને ઘણી વખત પરાજિત કરી. છેવટે જ્યારે માનસિંહે એમને કીધું કે આપ જાગીરદાર બની જાઓ અને મુગલ સમ્રાટના શરણે આવો, ત્યારે એમણે કોઈ પણ જાતના દબાણને વશ થયા વગર એમની સાથે લડવાનો નિર્ણય કર્યો. હલ્દીઘાટીના યુદ્ધમાં એમને પીછેહટ કરવી પડી, પરંતુ બાદમાં જંગલમાં ભટકી અને પોતે રાજા હોવા છતાં મહેલોના સુખ છોડી અને જંગલમાં ભટકી આદિવાસી ભીલોની સેના ઊભી કરી અને જે અકબર કહેવાય કે 10,000નું સૈન્ય રાખે અને મહારાણા પ્રતાપે 3400નું સૈન્ય હતું, હલ્દીઘાટીમાં પરાજય ચાખ્યો, પરંતુ બાદમાં મુગલોના તાબે નહીં થવાની અને ભારત મારો રાષ્ટ્ર છે અને ભારત કદી ગુલામ ન થાય એ વિચારધારાથી એમણે પાછું યુદ્ધ કરી અને તમામ 36 ઠેકાણાઓ મેવાડના પાછા લીધા. આજે આપણે જે ભારતનું સ્વતંત્રતા જોઈ રહ્યા છે એમાં એમનું ખૂબ મહત્ત્વનું યોગદાન હતું, કારણ કે આ મુગલોને પીછેહટ કરાવનાર આ પોતે મહારાણા પ્રતાપ જ હતા અને આજે એમની જન્મજયંતિ છે. આજે આપણે સૌ એમને યાદ કરી અને એમણે જે સારા કામ કર્યા હતા એ લોકો સુધી પહોંચે અને રાજસ્થાનનું જે સિસોદિયા કુળ છે કે જેને ભારતની આન બાન શાન ટકાવી રાખી છે, એ માટે આપણે એમને યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવીએ અને એમના વંશજો અને આપણે એમને યાદ કરી કે એમણે જે સ્વતંત્રતામાં પોતાનું યોગદાન આપ્યું છે એ માટે યાદ કરીએ.